નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રવક્તા વિશાલ પટેલ દ્વારા કરુણા અભિયાન અંતર્ગત સૃષ્ટિને નેચર ફાઉન્ડેશન દ્વારા તેર જાન્યુઆરીથી પંદર જાન્યુઆરી સુધી એકતાનગર આજવા રોડ પર ઘાયલ પક્ષીઓની સારવાર માટે અર્થ બર્ડ કલેક્શનનું કેમ્પ કેમ્પ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગત રોજ અત્યાર સુધી ઘણા નાના મોટા પક્ષીઓની સારવાર કરવામાં આવી, તેમને ફર્સ્ટ એડ કીટ આપવામાં આવી, તેમને કમાટી બાગ ખાતે મેન સેન્ટર સુધી પહોંચાડવામાં પણ આવ્યા. વિશાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું કે આ ઉત્તરાયણનો પર્વ હર્ષ ઉલ્લાસભેર મનાવવા મનાવવો જોઈએ, પરંતુ આપણે સૌ મળીને ઘણી નાની મોટી બાબતો ધ્યાન રાખીએ તો આપણે ઘણા અબોલ પક્ષીઓનો જીવ બચાવી શકીએ અને તેમને ઘાયલ થતાં રોકી શકીએ. વધુમાં વિશાલ પટેલ દ્વારા વડોદરાની જનતાને અપીલ કરવામાં આવી છે કે આસપાસના કોઈપણ ઘાયલ પક્ષીઓ દેખાય તો નજીકના બર્ડ કેમ્પ સુધી પહોંચાડવા વિનંતી. તેમજ આજવા રોડના સ્થાનિકોને પણ અપીલ કરવામાં આવી કે એકતાનગર સ્થિત બર્ડ કેમ્પમાં ઘાયલ પક્ષીઓ પહોંચાડે. તેમજ બર્ડ કેમ્પના આયોજક સૃષ્ટિ નેચર ફાઉન્ડેશનના તમામ ટીમ મેમ્બરને અભિનંદન પાઠવ્યા. આવા જ અવનવા સમાચાર સાંભળવા માટે ફોલો કરો જનઅર્પણ ન્યૂઝ, એને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.
ઉત્તરાયણ પર્વને અનુલક્ષીને અને કરુણા અભિયાન અંતર્ગત સૃષ્ટિ નેચર ફાઉન્ડેશન દ્વારા આ વર્ષે તેર, ચૌદ અને પંદર એમ ત્રણ દિવસ બર્ડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગત રોજથી અત્યાર સુધી ઘણા ઘણા પશુ પક્ષીઓની સારવાર કરવામાં આવી અને તેને મેઇન સેન્ટર કમાટીબાગ સુધી પહોંચાડવામાં આવ્યા. ઉત્તરાયણનો પર્વ હર્ષોલ્લાસથી મનાવવો જોઈએ, પરંતુ આપણે સૌ મળીને ઘણી નાની બાબતોનું આપણે ધ્યાન રાખીએ તો આપણે ઘણા બધા અબોલ પક્ષીઓનું આપણે જીવ બચાવી શકીએ અને તેને ઘાયલ થતાં અટકાવી શકીએ. આપ મીડિયાના માધ્યમથી હું તમામ વડોદરા શહેરના નાગરિકોને અપીલ કરું છું કે આપની આસપાસ કોઈ પણ ઘાયલ પક્ષી જણાય તો તેને નજીકના બર્ડ કેમ્પમાં પહોંચાડવા વિનંતી. તેમજ આજવા રોડના સ્થાનિકોને હું વિનંતી કરું છું કે આપની આસપાસ કોઈ પણ ઘાયલ પક્ષી હોય તો તેમને એકતાનગર સ્થિત આપણા આ બર્ડ કેમ્પમાં તેને પહોંચાડવા વિનંતી, જેથી તેનું એની સારવાર થઈ શકે, તેને ફર્સ્ટ એડ આપી શકાય અને તેને કમાટીબાગ મેઇન સેન્ટર સુધી પહોંચાડી શકાય. આ બર્ડ કેમ્પના આયોજક અંકિતભાઈ તેમજ તેમની સમગ્ર ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. વિશાલ પટેલ.